પણ જે નવા આવે છે ને એમને કહીશ કે બારેજામાં આવો તો પૂછો તો એવું પૂછો કે ગાદી ક્યાં થાય છે. તમે એવું પૂછો ખુખાર મેલડી માનું મંદિર ક્યાં છે, તો મારું કોઈ મંદિર, આ જોઈ કહું છું, મગજમાં ફીટ રાખો વાત, મારું કોઈ મંદિર. એટલે bareja કોકના આવીને પૂછો કે khunkhaar meldi માનું મંદિર, તો પેલો માથું ગંજર છે, મંદિર તો નહીં, એની ગાદી થાય છે. અને કોકને નહીં ખબર હોય, ખબર તો જો કે બધાને છે, પણ અમુક કહે છે કે આ મેલડી માતા રહ્યા, તો તમે ચોક બીજી મેલડી માતાએ મારું મોનેલું શ્રીફળ કોકની માતાએ જતું રહે છે, થાય કે નહીં? પછી કર્યા પછી તમને ખબર પડે કે હારું આ તો રોંગ નંબર લાગ્યો, પણ જતું રહ્યું, આલી દીધું પછી. એટલે આ ધ્યાન રાખવું કે મારું અત્યારે મંદિર, અત્યારે મંદિર વગરની જ છું. જેમ તમે ઘર વાર વગર ના છો ને એવું માતા મંદિર વગરની છો. <laughs> નહીં મારું મંદિર ભાડાની જગ્યા હોય છે, કોક આલે સેવામાં તો સેવા કરાવડાય. અહીંથી માલિક એમ કહે છે કે હેડો હવે અહીંથી ઉપડો, તો મારા અહીંથી મારી વસ્તીને મારા સેવકો લઈને હેડો. એ કોણ છું તાર, હા શું નહીં? પણ ગુજરાતમાં કોઈના પરચા નહીં હોય ને એવા મારા ખુખાર મેલડીના પરચા છે. એવું અભિમાન કરીને કહેતી નહીં, પણ અનુભવ થયો તમને બધાને. ચારે બાજુ મારી વાતો સાંભળીશ કે ખુખાર મેલડીની વાત ના થાય, પગ મેલો તોથી એનું પ્રમાણ મળી જાય. પણ જેણે જેણે મારા સાનિધ્યમાં પગ મેલ્યા છે ને એના ડગલે ને પગલે પ્રમાણ આલતી આવીશું માતા. પણ આ ધ્યાન રાખજો, છેતરાતા નહીં. અને મારે તો મારા પારે તો છેતરપિંડી નહીં થાય, પણ તોય બીજે જશો ને તોય તમારી નહીં થવા દઉં. કદાચ મજબૂરીમાં મારા સાનિધ્યમાં કદાચ નંબર ના આવતો હોય ને બહુ ઉતાવળ કરતા હોય ને કદાચ કાકા કુટુંબ વાળા તમારા મમ્મી પપ્પા તે કદાચ દીકરો અહીં આવતો હોય ને એના મમ્મી પપ્પા ચોક બીજે જતા હોય ને કદાચ ઉતાવળ કરતા હોય કે લે હેડ આપણે ફલાણી માતા ને ફલાણા ભુવાએ પૂછવા જવાનું આ તે, અને દીકરો કે ના મારે તો ખુખાર મેલડી જ પૂછવાનું, અને એની માં કહે કે ના આપણે પેણ જઈએ, તો કદાચ પરણે લઈ જાય ને તો એક વખત ઓટો મારી આવજો, જજો, હું કહું છું જાઓ. પણ એવી પ્રાર્થના કરીને જજો કે માં ખુખાર મેલડી તારા પારે આવું છું, છેતરપિંડી થવા ના દેતી. જો ભૂવો ખાલી મનમાં ખાલી પાંચસો રૂપિયા પડાવવાનો ભાવ જાગ્યો ને તોથી જ ભુવાનો ઊભો કરી દઈશ ગાદી પરથી.
જય માતાજી મિત્રો, જય ખૂંખાર મેલડી માતા. તો તમે પણ ખૂંખાર મેલડી માતાના દર્શન કરવા માગતા હોય અને બારેજા ધામ જવા માગતા હોય તો તમે જાતા હોય અત્યારે કોઈને પૂછો કે બારેજા ધામનું મંદિર ક્યાં આવ્યું છે, તો એ ભાઈને ખુદને ખબર નહીં કે બારેજા ધામનું મંદિર ક્યાં આવ્યું છે ખૂંખાર મેલડી માતાનું. તો તમારે એમ પૂછવાનું કે બારેજા ધામ ખૂંખાર મેલડી માતાની ગાદી ક્યાં ભરાય છે, તો તરત એ બતાવશે. તો અને જો આ વિડીયોમાં આગળ શું માતાજી બોલે છે.
પણ તોય ભટકવાની જરૂર નહીં, મારી તો સલાહ જ એક જ છે. હું એવું નહીં કહેતી કે મારા પારે આવજો. આ છેલ્લા બધા પચાસ પચાસ રૂપિયા ગણો તો કાલ મારા મંદિર બની જાય, થઈ જાય. પાંચસો ની તો વાત જુદી રહી, લોકો તો પાંચ હજારની તુલના કરે, વાતો કરે છે, પાંચ હજાર લે છે. તમારા બાપાએ જોયા અહીં? આ કોક દાડો હા કોઈએ માનતા રાખી હોય કે મારી મારા મિલકત વેચાઈ જાય અને આ મિલકત વેચાઈ જાય મારા જે મનથી ધારું એ કિંમતમાં વેચાઈ જાય તો મારી તારા પારે લાખ રૂપિયા મેલવાના, તો એ તો મારું મહેનતાણું છે. નતા આવતા ના લાયા અને એ લાખ હાલીને કે મારી વસ્તી ઘેર લઈ જઈને કે પૈસા ના ઉડાડા, ગાદી એમને એમ થાય છે, આ ખર્ચા એમને એમ થાય છે. જે મારે કરવાનું જરૂર હોય ને, તમે વિચારતા છો મારી પૈસા નહીં લેતા ક્યાં ક્યાંથી થાય છે, તો એ કહી દઉં, કંઈક લોકોના કામ કરી કરીને લાવું છું, મફતમાં લાવતી લોન ના થતી હોય ગમે તેવી, કદાચ મારું ખુખાર મેલડીનું નામ પડે ને એટલે તરત જ લોન એપ્રુવલ એવો ત્રીજી સેકન્ડે મેસેજ આવે. જોયા છે ને પરચા કે આમ નોમ પડતા જ પંદર વીસ મિનિટ ના થાય આવા પરચા છે. તો આવું કામ કરી અને મારી જેટલી થતી હોય ને એટલી સેવા પૂરી પાડી આવશે. એમાં કે કરોડો ના હાલે, કોઈ કરોડો હાલે. મેં તો કંઈક કરોડો રૂપિયાની જમીનોના દસ્તાવેજ કરી આલ્યા અને કરોડો રૂપિયા આપી દીધા કંઈક જમીનદાર માણસોને, પણ તોય માણસો એમના મનથી કોઈ દાડે સમજ્યા નહીં કે આટલું મારીએ મને કરોડનો ફાયદો કરાયો છે ને તો લાય માડીના પારે વીસ લાખ રૂપિયા આલું, ચોક જગ્યા હું લઈ આલું. પણ એવા બેકાર માણસોને હું આશાય ના રાખું ચારે. અરે ગોડા જા, લૂંટી જા, તારામાં તાકાત હોય એટલું લઈ જા, મારા ભંડાર નહીં ખૂટવા દઉં સોલંકી પેઢીની માતા.
જય માતાજી મિત્રો, જય ખૂંખાર મેલડી માતા. ખૂંખાર મેલડી માતાના ભુવાજીનું કહેવું એવું છે કે જો તમારું પણ ગમે તે ધારેલું કામ પૂરું ના થતું હોય તો ખૂંખાર મેલડી માતાનું ખાલી એક એક વાર નામ લેવાથી તે કામ પૂરું થઈ જશે. અને જો આ વિડીયો એન્ડ સુધી આગળ શું બોલે છે.
માગતા માગતા તું થાકી જઈશ પણ હાલતા હું ખુખાર મેલડી નહીં થાકું. નકર હું કોઈના કામ ના કરું તો મારું શું આગું પાવું થવાનું? તમારા કામ કરવા વાળી તમારા ઘેર બેઠેલી માતાઓ છે, તમારી પેઢીઓની માતાઓ છે. હું શું લે આ કામ કરું તમારા? પણ છતાંય તે એક મારા દીકરાના જે ભાવ હતો એ ભાવ પૂરો કરવા, મારી વસ્તીને હાચવવા અને મારા ભાવિક ભક્તોને દુઃખ ભાગવા અને મારા ધર્મનું નામ અમર રાખવા માટે આ મહેનત કરું છું મેલડી માતા. કોઈને સહન થાય ના થાય તો મારી ગાદીની અફવા ઉડાડે, ખોટી વાતો ફેલાવ. સાનિધ્યમાં જાવ તો પાંચ હજાર રૂપિયા લઈને જજો, બેઠક કરાવો તો આટલા પૈસા આલવા પડશે. આવી બધી અલગ મલકની વાતો ચારે બાજુથી મારા વિશે સાંભળવા મળશે. પણ જોજો હો, તમે એકદમ મોની ના લેતા. મારા રોમની સાક્ષીએ કહું છું, જો તમારા પ્રત્યે કોઈ સ્વાર્થ મારા દીકરાનો હોય ને તો ગોડા મારો રોમ મારું સત લૂંટી જાય.
જોઈ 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 અને વિશ્વાસ કરીને આયા છો. તારું જગતમાં બધી જગ્યાએ ફર્યા પણ અનમ કંઈક અલગ છે, આ માતા કંઈક જુદી લાગે છે, એટલે એવો વિશ્વાસ આવ્યો ને એટલે આયા છો બધાય. અને જે એક રવિવાર આવ્યો છે ને ખાલી અમથાય કે લાવ ઓટો મારવા જઈએ, એને ઓટો મારવા આવ્યો હશે ને એને પણ મારો વાલો ભાવિક બનાવી દીધો. આવું બહુ સર બોલું કે લાય ને હેડ આજ તો તારી જોડે આવું, એવા જોડે આયેલા તે આ તમારે મૂકીને આવતા રે. પેલા મારો દીકરો કોણ છે, એનું નામ શું છે, એના ભાઈઓ કેટલા છે, એના પપ્પા એના મમ્મી એનું નામ શું છે, એના દાદા એના કાકા કુટુંબ કોણ છે, ક્યાંના છે, શું છે, તમે કોણ જોઈને આયા છો? મને બહુચર ને અને મને મેલડી ને, તો મારા દીકરા જોડે ઓળખ રાખવાનું શું કામ છે? મારા દીકરો કોણ છે, એનું નામ શું છે, કેવો લાગે છે, શું ભણેલો છે, શું ગણેલો છે, તમારે ચેક કરીને શું કામ છે? તમે મને ઓળખો, હું તમને ઓળખું છું. એટલે તો કોઈને મળતી નહીં, એટલે તો કોઈને નહીં મળતી. તમારે એવું નહીં માનવું કે મારી તો અમે રવિવાર છે અમારો નંબર નહીં આવતો, પણ રવિવાર સિવાય એ ફરી એક વખત કહું છું, ગાદી તો bareja ગામમાં જ થાય છે, ગામ નહીં, આ તો ધામ કહેવડાય છે. bareja સિવાય ચોય થતી. અને બીજી વાત, રવિવાર સિવાય આડા દિવસ કોઈ જગ્યાએ મારી ગાદી થતી, આડા દિવસ કોઈ જગ્યાએ બેઠક થતી, આ મગજમાં ફિટ કરી લેજો. એટલે અમુક ભાવિક ભક્તો અમુક કે મંગળવાર આવવાનું માડી મળી જશે, એટલે મંગળવારને આખું અઠવાડિયું ઓટો મારીશ તો નહીં મળું. મારા દુર્લભ દર્શન છે એ રવિવારે જ થાય. મારા પારે ગરીબ રૂપિયાવાળા નેતા અભિનેતા બધા આવે છે, પણ કોઈ જાતનો ગરીબ જોડે અમીર જોડે ભેદભાવ નહીં રાખતી, આટલું યાદ રાખજો. હવે એક સવાલ થતો હશે કે મારી આટલું બધું છે તો મંદિર ચમ નહીં બનાવી શકતા? તો દુનિયા જેવું મેં કર્યું નહીં. છેલ્લા પાંચ વર્ષથી ગાદી થાય. છેલ્લા સમયથી જૂના વિડીયોમાં જોજો, પાંચ પાંચ વર્ષ પહેલા જે બોલી હતી ને એ આજ બધું બનાવ્યું છે. પાંચ વર્ષથી ગાદીપતિ માતા છું. તો આજકાલની પાંચ વર્ષથી જો એ જેટલા માણસો, જેટલા ભાવિક ભક્તો હજારો રોજ વધતા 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 આજ લાખોમાં સંખ્યા થઈ ગઈ છે. તો એક મનમાં સવાલ થાય કે નહીં કે જો પાંચ વર્ષથી આવી ગાદી પર બેસતી હોય, પાંચ વર્ષથી મારા દીકરાના કોઠે ધૂણી અને હજારો દુખિયારાના દુઃખ દૂર કરી અને દુઃખ ભાગતી હોય હું મેલડી, તો કોઈ જો લીધું નહીં ને એટલે હું મંદિર વગરની છું.
જય માતાજી મિત્રો, જય ખૂંખાર મેલડીમાં, જય ચામુંડામાં. આવા વિડીયો જોવા તમને ગમતા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. અને આપણે પહેલાં બે આઈડી હતી, જે ખૂંખાર મેલડી માતા ફેન ક્લબ ટુ અને ખૂંખાર મેલડીમાં બારેજા ધામ, એ આપણી બેન્ડ થઈ ગઈ છે. કેમ કે એ મારી જ ભૂલ હતી કે એમાં થોડું બીજી આઈડી એક હતી ત્રીજી, એના અંદર એડસેન્સ એડસેન્સ જોઈન કરેલું હતું, એના કારણે આપણે થોડી પ્રોબ્લેમ આવી હતી. એના હંગાથે આ બે આઈડી જતી રહી, એટલે હારી આપણી નવી બનાવી છે આઈડી. તો આ આઈડીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરજો રામ માળી રામ. અને બીજી વાત, જો તમે પણ પહેલાં બે આઈડીમાં તમે મને ફોલો કરે તો, સબસ્ક્રાઈબ કરે તો અને સપોર્ટ કરે તો એવો ને એવો સપોર્ટ મને આરી આઈડીમાં કરજો. અને તમારે રોજ આવા વિડીયા જોવા હોય તો કોમેન્ટમાં કરી દેજો હા કરીને, તો હું રોજ ડેલી આવા વિડીયા આવી જશે ખૂંખાર મેલડી માતાના, અને વિડીયા જોતા રહેજો એમ. જય માતાજી મિત્રો, જય ખૂંખાર મેલડીમાં, જય ચામુંડામાં. જો તમે વિચારતા હશો કે આ માતાજી બોલે છે તે સાચું છે કે ખોટું છે, તો જો આ માતાજીના ખૂંખાર મેલડી માતાના ભુવાજી બોલે છે તે બધું સાચું જ છે. અને હું પણ એકવાર જઈ આવ્યો બારેજા ધામ, અને તમે પણ જવા માગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા.